Good morning બધાને. મજામાં છો બધા? કેવું ચાલે છે ભણવાનું બેટા? સરસ. તમને બધાને મજા આવે છે ને ભણવામાં? બધા રોજે આવો છો? ખૂબ સરસ. મિત્રો, આજે હું મારા ગામમાં જે મારા નાના ભાઈ એટલે કે કિરણ, જે નાનું ટ્યુશન ક્લાસીસ આપણા સાયંકાલ શિક્ષા અભિયાન દ્વારા ચલાવે છે, ત્યાં હું આવ્યો છું. નાના નાના બાળકો છે જે પહેલાં બીજા ધોરણમાં ભણે છે, સાથે સાથે આમ તો દસમા ધોરણ સુધી જે બાળકો અમારી આજુબાજુના છે અહીંયા આવે છે. અને આજે સ્પેશિયલી એટલા માટે વીડિયો બનાવ્યો છે કે મને ઘણા સમય પછી હું અહીંયા ફરી આવ્યો છું. લગભગ બે મહિના કે એક મહિના, લગભગ દોઢ બે મહિના પછી આવ્યો છું આજે. તો સ્પેશિયલી મેં બાળકોના રિવ્યૂ કે બાળકોમાં ખરેખર પરિવર્તન કેવું આવે છે એ જોવા માટે. તો સૌથી પહેલાં એવું કહેવાય ને કે જે પાયો કમ્પ્લીટ હશે ને, બેઝિક કમ્પ્લીટ હશે ને, તો બાળકો ક્યાંક ને ક્યાંક આગળનું જે ભણવાનું છે જાતે ભણી લેશે. તો સૌથી નાના બાળકો જે છે તે એના પર હું ફોકસ કર્યું. આમ તો બધાની નોટ જોઈ છે, બધા ખૂબ સારો અભ્યાસ કરી રહ્યા છે. એમના અક્ષરોમાં પરિવર્તન આવ્યું છે, ઘડિયામાં પરિવર્તન આવી ગયું છે, પહેલાં વાંચન લેખનમાં પરિવર્તન આવ્યું છે, એમની નોટના લખાણો સુધર્યા છે. સૌથી પહેલાં પહેલાં ધોરણમાં, બેટા કયા ધોરણમાં ભણો છો તમે?
પહેલા.
પહેલાં ધોરણ. શું નામ છે તારું?
શબ્દ.
શું?
શબ્દ.
સમ્રાટ, સમર. સરસ. તો એક એની જે નોટ છે એ જરાક તમે જો, એ લખે છે કેવું આવું છે. અત્યારે કાનાવાળા શબ્દો એ શીખી રહ્યા છે. સાદા શબ્દો એમને આવડી ગયા છે, તો આપણે જરાક વાંચીને જોશે. બેટા શું લખ્યું છે જરા વાંચીને બતાવ મને.
ન મ.
પછી આ શું લખ્યું છે?
ન.
જરાક વીડિયો એને વાંચતા.
અ
હા બેટા વાંચ.
ન અ.
આ ન છે કે શું છે?
મ.
મ. Very good. આ શું લખ્યું છે?
ક અ.
ક ણ. થોડું થોડું કમ્પ્લીટ છે, મતલબ વાંચી રહ્યો છે. પહેલા ધોરણમાં છે બેટા? વાહ, સરસ. ઓકે, ખૂબ સરસ. બીજા બાળકમાં જોઈએ એણે કેવું લખે છે. શું નામ છે બેટા તારું?
જય.
જય. વાહ, સરસ નામ છે. એનું પણ લખાણ સરસ છે, મતલબ પહેલા ધોરણમાં ભણે છે અને અક્ષર ધીમે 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 પરિવર્તન આવી રહ્યું છે. અગાઉ કરતાં તો હાલ ખૂબ સરસ લખે છે. એને જરા આજે જે શબ્દો એને હોમવર્કમાં મળ્યા છે એ જરા વંચાડીએ. જો બેટા આ શું લખ્યું છે વાંચો જરા.
મ ન ન.
Very good.
મ ઘ ન.
શાબાશ.
મ ળ જ.
આ છે ગ, મ ગ જ.
ન.
ઠીક છે, ખૂબ સરસ. મતલબ એ પણ વાંચી શકે છે. શું નામ છે બેટા તારું?
મીઠું.
શું?
મીઠું.
સરસ. હવે તમે આજે શું ભણ્યા છે એવું કહો મને.
ઘડિયા ભણ્યા છો? અરે વાહ! કયા ધોરણમાં ભણો છો તમે?
બીજા.
બીજામાં, સરસ. આ બેનો ઘડિયો લખ્યો છે તમે, તો આવડી ગયો છે તમને? સર, બોલો તો જરા.
બે એકા બે, બે દુ ચાર, બે તરી છ, બે ચોક આઠ, બે પંચે દસ, બે છંગ બાર, ચૌદ, બે આઠ સોળ, બે નવ અઢાર, બે દસ વીસ.
વાંચતા કાચું કાચું આવડે છે, પાકું પાકું?
પાક્કું.
પાકું આવડે છે? અરે વાહ, ખૂબ સરસ, વેરી ગુડ. ત્યારબાદ શું નામ છે તમારું?
સાર્થક.
સાર્થક. સીવું છે એવું લાગે નામ તમારું.
સાહેબ, અસલી તે સાર્થક છે.
અસલી તો સાર્થક છે. ખૂબ સરસ. સાર્થક બીજા ધોરણમાં ભણે છે. સાર્થક, આજે તમે બેટા તંતુવાદ્ય ભણ્યા છો, હે ને? હા, તમને તંતુવાદ્ય ખબર છે? કોને કહીશું તંતુવાદ્ય, જરા કહો મને.
તંતુવાદ્ય એક તારો, સિતાર, સંતૂર, વાયોલિન, સારંગી.
હા, very good.
Guitar.
Very good. અચ્છા, તું મને કહી શકે કે તંતુવાદ્ય કોને કહેવાય?
તારવાળા વાદ્ય.
તારવાળા વાદ્ય તમે જોયા છે? તારવાળા વાદ્ય ક્યાં જોયા છે? કોઈ એવી જગ્યા જ્યાં તમે તારવાળું વાદ્ય જોયું હોય?
સાહેબ, દેખે તે પણ ગમે.
દેખ્યું જ નહીં પણ ગમે. ચાલો, સરસ બેટા, ખૂબ સરસ. ત્યારબાદ ભૂમિ, કયા ધોરણમાં ભણો છો બેટા? બીજા ધોરણમાં ભણો છો, ઓકે. ભૂમિના અક્ષર સરસ છે. તમે પણ આજે તંતુવાદ્ય અને ચર્મવાદ્ય, હે ને? ચર્મવાદ્ય તમને યાદ છે? બોલો ને જરા.
ઢોલ, તબલા, નગારો, ડમરું અને પખવાજ.
સરસ, ખૂબ સરસ. તો બધા જ બાળકો ખૂબ સારું ભણી રહ્યા છે અહીંયા, અને આપણું એક જ હેતુ છે કે બાળકો બેઝિકથી તૈયાર થાય, એમના અક્ષરો સુધરે અને સાથે સાથે બીજા જનરલ નોલેજ છે, આજુબાજુ જે પણ દેશ વિદેશમાં અથવા તો આપણી આજુબાજુ નાની મોટી જે ઘટનાઓ થતી હોય એનાથી એ પરિચિત બને. તો આ અમારું નાનકડું સાયંકાલ શિક્ષા અભિયાનનું ટ્યુશન ક્લાસીસ છે એવું કહીએ તો પણ ચાલે. મિત્રો, મળીએ. બેટા, તમને બધાને ભણવામાં ફાવે છે ને? ઓકે, ખૂબ સરસ. ખૂબ ભણો અને ખૂબ આગળ વધો.